હેલો, નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ Pintu one news પર. તો આજે આપણે જોવાના છીએ આવકના દાખલા વિશે. તો મિત્રો, આવકના દાખલામાં આપણે ત્રણ ટોપિક કવર કરવાના છીએ. પહેલો ટોપિક છે મિત્રો, આવકના દાખલા માટેની આવેદન પ્રક્રિયા શું રહેવાની છે. બીજો ટોપિક છે આવકના દાખલા માટે જરૂરી ડોક્યુમેન્ટ કયા કયા રહેવાના છે અને આવકના દાખલા મેળવવા માટેનું ફોર્મ ક્યાંથી તમારે મેળવવાનું છે, તેની સંપૂર્ણ માહિતી હું તમને આ વિડીયોમાં આપવાનો છું. તો અમારી ચેનલ પિન્ટુ વન ન્યૂઝને સબસ્ક્રાઈબ ના કર્યો તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલા બેલ આઇકનને દબાવી દેજો. શરૂ કરીએ આજની માહિતી. મિત્રો, આપણે આવકના દાખલા માટે વાત કરવાના છીએ. સૌપ્રથમ જાણવાના છીએ આવકના દાખલા માટે જરૂરી પુરાવા તમારે કયા કયા જોતવાના છે. તો પુરાવા મિત્રો, આપણે સૌપ્રથમ વાત કરવાના છીએ અરજદારનું આધાર કાર્ડ હોવું જોઈએ, પછી અરજદારનું રેશન કાર્ડ હોવું જોઈએ અને અરજદારનું છેલ્લું લાઇટ બિલ, વેરા બિલ, જો ભાડાથી રહેતા હોય તો ભાડા કરાર જોશે. અરજદારના રહેઠાણની આસપાસના બે પુખ્ત પાડોશીઓનો આધાર કાર્ડ જોશે પંચનામું કરવા માટે. ત્યાર પછી મિત્રો, 3 રૂપિયાની કોર્ટ ફી ટિકિટ જોશે અને 50 રૂપિયાની નો સ્ટેમ્પ જોશે મિત્રો. ત્યાર પછી મેયર, સાંસદ કે ધારાસભ્ય કોઈ એક પાસેથી મળતો આવકનો દાખલો જોશે તમારે. અને દરેક ડોક્યુમેન્ટ ભેગા કરી ઓળખાણના સૌ પુરાવાની ઝેરોક્ષ કરાવી નોટરી સહી સિક્કા કરાવવાના તથા ઓરિજિનલ પુરાવા સાથે રાખવાના રહેશે તમારે. ત્યાર પછી આગળ વાત કરી લઈએ કે આવકના દાખલા માટેના આવેદન પ્રક્રિયા શું રહેવાની છે. તો ડિજિટલ ગુજરાત પોર્ટલ પર જઈ ઓનલાઈન અપ્રુવમેન્ટ લેવી પડે છે મિત્રો. જો આપના ઝોન કે જિલ્લામાં લાગુ પડે તો જ લેવાની રહેશે. અપ્રુવમેન્ટની રસીદ અને પુરાવો લઈ પોતાના વિસ્તારને લગતી મામલતદારશ્રી કચેરી તથા નાગરિક સુવિધા કેન્દ્ર પર આવકના દાખલા માટે ફોર્મ વિનામૂલ્યે મેળવી રહેવાનું રહેશે. ત્યાર પછી મિત્રો, તમે ફોર્મ ભર્યા બાદ 3 રૂપિયાની કોર્ટ ફી ટિકિટ ફોર્મ પર આગળના પાને ખાલી જગ્યા જોઈ લગાડવાની રહેશે. અન્ય બધા જ ડોક્યુમેન્ટ ઝેરોક્ષ ફોર્મ સાથે પિન કરી દેવાના રહેશે. ત્યાર પછી મિત્રો, જે ફોર્મની પ્રક્રિયા પૂર્ણ થયા બાદ પોતાના વિસ્તારને લગતી મામલતદારશ્રી કચેરી અથવા કે નાગરિક સુવિધા કેન્દ્ર પર જઈ તમારા વિસ્તારના તલાટી ક્રમ મંત્રી પાસે જઈ બધા જ ડોક્યુમેન્ટ ચકાસણી કરાવી લેવાના રહેશે. ત્યાર પછી મિત્રો, તમે જે સહી સિક્કા કરાવી લીધા બાદ તમારે તલાટી ક્રમ મંત્રીને જરૂર જણાશે તો પંચનામું કરવાના સાક્ષીઓને રૂબરૂમાં બોલાવી શકે છે. ત્યાર પછી આગળ વાત કરીએ કે તલાટીશ્રીના સહી સિક્કા કર્યા બાદ આવકના દાખલા માટે મિત્રો, ફોટો પડાવવાનો રહેશે તમારે. તો ફોટા પડાવવાના સ્થળે તમારે જવાનું રહેશે. પછી આવકના દાખલા માટેના ફોટો પડાવવાના સ્થળે નજીકથી ફી ચૂકવી ફોટો પડાવી રસીદ અમુક અચૂક મેળવવાની રહેશે. ત્યાર પછી મિત્રો, રસીદમાં આવકના દાખલા મેળવવાની તારીખ જોઈ તે જ તારીખે તમારો આવકનો દાખલો મેળવી લેવાનો રહેશે. ત્યાર પછી મિત્રો, તમારે ખાસ નોંધ રાખવાની રહેશે આવકના દાખલા માટે. તો ગુજરાત સરકારના ઠરાવ મુજબ આવકના દાખલાનો સમય મર્યાદા 3 વર્ષ માટેનો કરી દીધો છે મિત્રો. તો નાણાકીય વર્ષની કરવાની આવી છે, તો આથી યોગ્ય રીતે સાચવીને તમારે દાખલાને રાખવાનો છે, આવકના દાખલાને. ત્યાર પછી મિત્રો, આવકના દાખલા માટે જો આગળ વાત કરી લે તો તમારે આવકના દાખલાનું ફોર્મ ડાઉનલોડ ક્યાંથી કરવું? તો મિત્રો, તમારે વેબસાઇટ આપેલી જ છે digitalgujarat.government.in, એના પર તમારે જવાનું રહેશે અને ત્યાં તમારે પીડીએફ ડાઉનલોડ કરી લેવાની રહેશે આવકના દાખલા વિશેની. તો મિત્રો, તમારે જો આવકના દાખલાનું ફોર્મ જોતું હોય તો મારી ટેલિગ્રામ ચેનલ અને વોટ્સઅપ ચેનલ પિન્ટુ વન ન્યૂઝની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવી જ છે. ત્યાં તમે ક્લિક કરી અને અમારી ચેનલમાં જોઈન થઈ, ગ્રુપમાં જોઈન થઈ તમારે હાઈનો મેસેજ કરી દેવાનો છે. હું તમને આવકના દાખલાનું ફોર્મ આપી દઈશ, ગ્રુપમાં સેન્ડ કરી દઈશ મિત્રો. તો જો મિત્રો, અમારો વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્ર સુધી શેર કરી દેજો. અમારી ચેનલ પિન્ટુ વન ન્યૂઝને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલા બેલ આઇકનને દબાવી દેજો. મળીએ નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.